તો નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે આજે રાજગઢ ગામમાં આવ્યા છીએ. કોટડા સાંગાણી તાલુકાના રાજગઢ ગામમાં આવ્યા છીએ. હવે આપણે આ માંડવી છે, આપણે જોઈ શકો છો, અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે. તો આ માંડવીમાં આપણે દિનેશભાઈ જે છે એની માંડવી છે અને એમણે શું કરેલું છે, બરોબર, કેટલા પ્રમાણથી આપણે આ લેવિસનો ઉપયોગ કરેલો છે, આ દવા તમે જોઈ શકો છો બધાના હાથમાં. તો આ દવાનો આપણે ઉપયોગ છે એ આ માંડવીમાં કરેલો છે, બરોબર. તો કેટલા પ્રમાણથી કરેલો અને શું છે એ આપણે દિનેશભાઈને પૂછીએ. તો દિનેશભાઈ, આ મગફળીમાં આપણે લેવિસ દવાનો ઉપયોગ કર્યો છે, તો કેટલા દિવસે આપણે આ લેવિસનો ઉપયોગ કર્યો હતો?
આ 30 થી 35 દિવસે પેલો રાઉન્ડ કર્યો હતો.
35 દિવસે પહેલો રાઉન્ડ અને 15-15 દિવસના ગાળે આપણે ત્રણ રાઉન્ડ કરેલા છે આ મગફળીમાં. તો એમાં તમે જોઈ શકો છો કે આ મગફળી છે, એમાં સોયાની સંખ્યા પ્લસ જે દાણાના જે ભરાવો છે, તમે ચેક કરી શકો કે આમાં કેટલો વધારે છે, બરોબર. તો દિનેશભાઈ, આમાં આપણે મગફળી જે આપણે ઉપાડતા હતા ત્યારે તમને શું લાગ્યું કે આમાં કેટલું આમાં માલ ભરાણો છે?
માલ તો સારો જ છે, આમાં ગોગડું નથી પેલા નંબરમાં.
ગોગડું એક ટકોય નથી, બરોબર. અને જે માંડવી જે છે આપણે કેટલી ઉતરે એમ છે આ?
કેટલી ઉતરે?
હવે આ તો હાર્વેસ્ટિંગ થાય તે ખબર પડે.
અંદાજે આપણે 30-32, 30-32 મણ જેવું ઉત્પાદનનું આપણે સરેરાશ આપણે કાઢી શકીએ.
અંદાજે માનો.
આ મીનાક્ષી માંડવી છે, બરોબર. આમાં જે ઉત્પાદન છે એ સારામાં સારું અત્યારે દેખાઈ રહ્યું છે. તો આપણે બસ એટલું જ કહેવાનું છે કે આ લેવિસ દવાનો ઉપયોગ છે, આ ખેડૂત મિત્રો કરો. જો આ દવા સારી લઈ ગઈ હોય તો બધા કહેજો એકવાર, સારી લઈ ગયા દવા, લેવિસનો ઉપયોગ કરવા જેવો છે.
બહુ રિઝલ્ટ સારું.
હાલો.